GND ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. જાફરાબાદ નજીક આવેલા સાના ડુંગર. એક લોકવાયકા મુજબ આ ડુંગરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. જાફરાબાદના ટીંબી નજીક આવેલ આ ડુંગર ઉપર લગભગ સાહીઠ જેટલી ભવ્ય ગુફાઓ બનાવવામાં આવેલી છે, જેમાં પાંડવોએ વસવાટ કર્યો હોવાની માન્યતા છે. તો આ અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના છેવાડે આવેલા આ ડુંગર અમરેલીથી લગભગ નેવું કિલોમીટર દૂર છે. અહીં નજીકમાં જ સાનાવાકિયા ગામ પણ આવેલું છે. દૂરથી માત્ર એક જ સામાન્ય લાગી રહેલા આ ડુંગર અનેક રીતે ઐતિહાસિક અને જોવાલાયક છે. જય હિન્દ, જય ભારત.
GND ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND NEWS અને હું છું ધ્રુતિ પરમાર. જાફરાબાદ નજીક આવેલા સાના ડુંગર. એક લોકવાયકા મુજબ આ ડુંગરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. જાફરાબાદના ટીંબી નજીક આવેલ આ ડુંગર ઉપર લગભગ સાહીઠ જેટલી ભવ્ય ગુફાઓ બનાવવામાં આવેલી છે, જેમાં પાંડવોએ વસવાટ કર્યો હોવાની માન્યતા છે. તો આ અમરેલી જીલ્લાના જાફરાબાદ તાલુકાના છેવાડે આવેલા આ ડુંગર અમરેલીથી લગભગ નેવું કિલોમીટર દૂર છે. અહીં નજીકમાં જ સાનાવાકિયા ગામ પણ આવેલું છે. દૂરથી માત્ર એક જ સામાન્ય લાગી રહેલા આ ડુંગર અનેક રીતે ઐતિહાસિક અને જોવાલાયક છે. જય હિન્દ, જય ભારત.